છે 95 માર્ક લાવ્યો જે બધાને માઇનસ આવે. બી ગ્રુપ વાળો એમાં 95 95 જમનું લાવે, એટલું આવી ગયું.
હમણાં બાએ કીધું, જો મને હમણાં જ કીધું.
બધી જવાબદારી માથે નાખી ગયો.
બેન, શું કહેશો, અમદાવાદની જે વિમાન ક્રેશ દુર્ઘટના છે, હૃદયદ્રાવક દુર્ઘટના, અનેક લોકોના મોત થયા છે. આપ પણ અત્યારે એક મૃતકની સ્મશાન યાત્રામાં પહોંચ્યા છો, શું કહેશો?
ગઈકાલે અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવ્યા છે. એમને પ્રભુ પાસે પ્રાર્થના કરું છું, એમને શ્રદ્ધાંજલિ આપું છું. અનેક ઈજાગ્રસ્તો થયા છે, જલ્દી સાજા થઈ જાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. એમના પરિવારજનો સાથે અમારી સંવેદના છે. આજે સોસિયા ગામનો દીકરો જે બીજે મેડિકલ હોસ્પિટલમાં અભ્યાસ કરતો હતો, એનું આ દુર્ઘટનામાં નિધન થયું છે. ત્યારે અમારા ધારાસભ્ય, અમારા પ્રમુખશ્રી, અમે શમશાન યાત્રામાં આવ્યા છીએ. એમના પરિવારજનોને સાંત્વનતા આપી છે અને પૂર્વ સીએમ અમારા વિજયભાઈ રૂપાણી સાહેબનું પણ આ દુર્ઘટનામાં નિધન થયું છે. ખૂબ જ દુઃખદ ઘટના છે.
આજે તળાજામાં પણ અમારા કિંજલબેન એમનું પણ આ દુર્ઘટનામાં મૃત્યુ થયું છે, ત્યારે ત્યાં પણ અમે સ્મશાન યાત્રામાં જવાના છીએ. પરિવારજનોને અમે, અમારી સરકાર એમની સાથે છે. પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના.